જુનાગઢની સુભાષ કોલેજ પાસે ખૂનની કોશિશ અને રાયોટિંગનો પ્રયાસ થયો અભય બોધરા અને સાહેદ પ્રયાગરાજ નામના ફરિયાદીને મારી નાખવાનો પ્રયાસ થયો હતો અમલ સાંદ આફતાબ પરમાર અને ભાવિક સોલંકી તેમજ બે સગીર આરોપીઓ દ્વારા છરી વડે હુમલો કરી ધમકી આપવામાં આવી હતી જે બાબતે પોલીસ દ્વારા ત્રણ મુખ્ય આરોપીઓ સામે રાયોટિંગ અને બે સગીર સામે જુવેનેલ કેસ નોંધી તપાસ હાથ ધરી છે તો બીજી તરફ આ ગુના અંગે આરોપીઓને સાથે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવશે જેથી કોલેજમાં ભણતા આ યુવાનો વચ્ચે કોઈ બાબતે લડાઈ ઝઘડો થયો હોય અને આરોપીઓ દ્વારા આ હુમલો કર્યા હોવાનું પોલીસે જણાવ્યું હતું હાલ આ ગુનામાં પકડાયેલ આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરાશે તેમ જાણવા મળે છે જી સર જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સુભાષ કોલેજ પાસે ખૂનની કોશિશ તથા રાયોટિંગનો બનાવ બનવા પામેલ છે આ બનાવની વિગત એવી છે કે આ કામના ફરિયાદી અભય બોઘરા તથા સાહેબ પ્રયાગરાજ જેઓને આરોપીઓ દ્વારા ફોન કરીને સુભાષ કોલેજ પાસે બોલાવે અને આ ફરિયાદી સુભાષ કોલેજ પાસે જતા આ આરોપીઓ નામે અમન સાંદ આફતાબ પરમાર ભાવિક સોલંકી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર બે બંને દ્વારા ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી અને જે અભય બોઘરા છે તેના હાથે તથા માથામાં છરી મારી દીધેલ અને જે સાહેબ પ્રયાગરાજ છે

તે બહારના વ્યક્તિઓ છે જે કોલેજના જે યુવકો હોય તેમની સાથે કોન્ટેક્ટમાં રહેતા હોય છે ફરિયાદી આ સમય પહેલા કોલેજમાં અભ્યાસ કરતા હતા હાલ તેઓનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો છે પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ